નમસ્તે બાળકો, હું કમળ છું. હું કાદવમાં ખીલું છું. હું છતાં પણ છું ને મારી પાંખો, મારી પાંખીઓ કેવી મજાની સુંદર હોય છે. હું ભારતનું રાષ્ટ્રીય ફૂલ છું.
સરસ. હા, ઊભી રહેજે. સાહેબ કે ત્યારે હો. એ સાહેબ લઈ આય, પડી છે ફાઇલ. વાંધો પડ્યો છે ઓફિસમાં, ઓલામાં શોરૂમમાં પડ્યો છે. બોલ.
નમસ્તે, હું શાકભાજી વાળી છું. શાકભાજી લ્યો, શાકભાજી લ્યો, તાજા તાજા ટમેટા, બટેટા, લીંગડા.
કોબી છે બેન, કોબી દેવો.
એ બેન, બટેટા લ્યો. એ ભાઈ, મરચા લ્યો. મારા જેવી સ્ત્રીઓ મહેનત કરે છે.
મહેનત કરે ને
એને ગુજરાન કરે છે.
ઊભી રહીને પછી હો સાહેબ કે ત્યારે.
નમસ્તે, હું કેરી છું. હું ઉનાળામાં આવું છું. હું સ્વાદિષ્ટ છું, પણ સાથે સાથે વિટામિનથી ભરપૂર છું. હું ખાટી મીઠી લાગુ છું. હું ભારતનું રાષ્ટ્રીય ફળ છું.
વાહ, એક સરસ સારું.
નમસ્તે, હું મોર છું, ભારતનું રાષ્ટ્રીય પક્ષી. મારી પાંખો તો જુઓ કેવી રંગબેરંગી છે. વરસાદ આવે ત્યારે હું ચમચમ નાચું છું. મને જંગલ બહુ જ ગમે છે. મિત્રો, તમે જંગલને બચાવી દો, પાણીને બચાવી દો, જેથી હું ખુશ થઈને નાચી શકું.
અરે વાહ.
નમસ્તે મિત્રો, હું છું કમળ. સૂરજ. હું પૂર્વ દિશામાં ઉગું છું. તમે બધા સ્કૂલ જાઓ એ પહેલા તમારા ઘરને અજવાળું આપું છું, પરંતુ મને એક દુઃખ છે. ધૂળ, ધુમાડા, પ્રદૂષણ આ બધું આકાશને ઢાંકી દે છે, તો તમે પ્રદૂષણ ના ફેલાવો. નમસ્તે બાળકો, હું એક વૃક્ષ છું. હું સૌનો મિત્ર છું. હું તમને છાંયો આપું, હું તમને ફળ ફૂલ પણ આપું. મારે જીવવું છે, તમે મને નહીં કાપો અને વધારે ને વધારે વૃક્ષો વાવો. તો વચન આપો, તમે વૃક્ષ નહીં કાપો.
વચન આપે.
નમસ્તે, હું એક નાની ચમકતી માછલી છું. મારું ઘર ક્યાં છે ખબર છે? હા, હું દરિયામાં રહું છું. હું પાણીમાં તરું છું.
એ માથા ને બે બે નાખીને જાય.
એ નાના નાના મિત્રોને મળું છું. તમને બધાને વિનંતી છે કે પાણીમાં સ્વચ્છ રાખજો, કચરો દરિયામાં ન નાખજો, કારણ કે દરિયો જ મારું જીવન છે. મિત્રો, હું ટમેટું છું, ગોળ ગોળ અને લાલ લાલ. હું બધાને ગમું છું. રસોડામાં તો હું સ્ટાર છું. કઈક શાકમાં, કઈક સલાડમાં, તો કઈક ટમેટો કેચઅપ બની બાળકોની થાળી પર રાજ કરું. તો મિત્રો, તમે રોજ શિયાળામાં ટમેટા ખાશો તો તાજા માજા થશો. નમસ્તે બાળ મિત્રો, હું છું જામફળ. મારો લીલો રંગ છે. મારી અંદર નાના નાના બી હોય છે. હું બધાને ગમું છું. અસ્ત.
હું એક શિક્ષક છું. હું બાળકોને ભણાવું છું. હું કહું, રોજ સ્કૂલ આવજો, મજા કરીને શીખજો, મોટા થઈ સારા માણસ બનજો. હું તમને વાંચતા, લખતા, ગણિત, ગીત, વાર્તા બધું શીખવાડીશ. મને બાળકો બહુ ગમે. તમે બધા મારા લાડકા છો.
નમસ્તે, હું છું તમારા ગામની સરપંચ. લોકોએ મને મત આપીને પસંદ કરી છે. હું આપણા ગામમાં રસ્તા બનાવીશ. હું આપણા ગામમાં શાળા બનાવીશ. વચન આપું છું કે આપણા ગામનો વિકાસ થઈને જ રહે છે.
નમસ્તે, હું છું તિરંગો. હું ભારતનું ગૌરવ છું. મારે ત્રણ રંગો હોય છે: કેસરીયો, સફેદ અને લીલો. કેસરીયો કહે હિંમત રાખો, સફેદ કહે શાંતિ રાખો અને લીલો કહે પ્રકૃતિને પ્રેમ કરો. મારી વચ્ચે અશોક ચક્ર હોય છે. જય.
નમસ્તે, હું ડોક્ટર છું. હું લોકોની સેવા કરું છું.